યુવક મંડળ દ્વારા જે અહીંયા આગળ અમને ગણપતિ આરતીમાં સાહેબશ્રી અમને અને પોલીસ સ્ટાફને જે આજે અહીંયા આગળ આમંત્રિત કરવામાં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. આજ રોજ સામાન્ય રીતે અમે પરિવારથી દૂર ફરજ બજાવતા હોઈએ છીએ, તો અમને પણ ઘણી વખત ઈચ્છા હોય કે ફેમિલી સાથે અમે બી ગણપતિની આરતીમાં જોડાઈએ. તો આજે અમે અમારી ઘણી મોટી એવી કહેવાય ફેમિલી આપણી, એ તમામ ફેમિલી સાથે અહીંયા આગળ આજરોજ અમને આમનો લાભો મળ્યો એ બદલ ફરી એક વખત ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે મારું અહીંયા આગળ દિયોદરની અંદર પોસ્ટિંગ થયું છે હમણાં 4-5 દિવસ પહેલાં, એટલે મારી એક ઈચ્છા હતી કે તમામ નગરજનોને આપણે મળીએ. સાથે સાથે સાહેબશ્રીનું પણ એક હતું કે ભાઈ મહોલ્લા એક મિટિંગ કરીએ મહોલ્લાની અંદર, તો અલગ અલગ જગ્યાએ ગણપતિ જે જ્યાં સ્થાપના થયેલી છે તો ત્યાંના શું કહેવાય એ સ્થાપનાની અંદર અમે હાજરી આપીએ, પબ્લિક સાથે મિટિંગ કરીએ. અને સાહેબશ્રીનું આ બાબતે મતલબ અલગ અલગ આપણે જ્યાં, કારણ કે 10 દિવસનો તહેવાર છે, પછી એની અંદર વિસર્જનની અંદર આપણે જતા હોઈએ છીએ, તો વિસર્જનની અંદર ઘણી વખત ન કરે, મતલબ કોઈ વખત એવા બનાવો બનતા હોય છે કે જેની અંદર કોઈ વ્યક્તિને નુકસાન થતું હોય છે, કોઈ ઘણી વખત યાત્રા જતી હોય છે તો એની અંદર વીજળીનું કરંટનું કે આ છે તે છે પ્રશ્ન, તો એવું થતું હોય છે. અને વિઘ્નહર્તાનો મતલબ આ ઉત્સવ છે તો એની અંદર આપણા કોઈ આવું વિઘ્ન ના થાય તો એ બાબતે થોડુંક આપણે તકેદારી રાખીએ. સાથોસાથ થોડુંક મતલબ શું કહેવાય પબ્લિક સુખ શાંતિથી કરી શકે. અને સાથે સાથે જે તમારી એક ઇનિશિયેટિવ છે કે ઇકો ફ્રેન્ડલી, તમે કીધું કે ભગવાનજીની મૂર્તિ પણ છે ઇકો ફ્રેન્ડલી છે, વત્તા વૃક્ષનું આપણે જે જતન કરવા માટેનો સંકલ્પ લઈએ છીએ, એ જ રીતે આપણે જ્યારે યાત્રા લઈને નીકળીએ તો રસ્તાની અંદર ઘણી વખત અમે જોઈએ છીએ કે યાત્રા પૂર્ણ થઈ જાય પરંતુ પાછળ કચરો, મતલબ જે પ્લાસ્ટિકના કપ ના તે ઘણો બધો વેસ્ટ, તો એ બી અમારી એક એવી રિક્વેસ્ટ છે કે જો જ્યારે બી યાત્રા નીકળે તો આપણે આ બાબતને પણ એક અમલ કરીએ, એ અમારા તરફથી એક રિક્વેસ્ટ છે. અને સુખ શાંતિપૂર્વક આપણે આપણો પ્રસંગ ઉજવીએ એ બાબત મતલબ અમારી એક મતલબ શું કહેવાય ઈચ્છાઓ છે. સાથે સાથે સાહેબશ્રીને પણ આપણે મતલબ આ પ્રસંગે ઉદ્બોધન કરવા માટે સર આપને રિક્વેસ્ટ છે. Thank you. જય હિન્દ.